ગઈકાલે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા યોજાઈ હતી. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ભગવાન જગન્નાથની રથયાત્રા સંપન્ન થઈ હતી. જો કે ભગવાને રથયાત્રા બાદ આખી રાત મંદિર બહાર વિસામો કર્યો હતો. રથયાત્રા સંપૂર્ણ થયા બાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલરામે આખી રાત મંદિરની બહાર રાત વિતાવી છે. તો રથયાત્રાના બીજા દિવસે એટલે કે આજે સવારે ભગવાનની પૂજા આરતી કરી અને ભગવાનને મંદિરમાં પ્રવેશ કરાવવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામથી રૂક્ષ્મણીજી રિસાયા હતા, જેને કારણે તેમને આખી રાત બહાર વિતાવવી પડી હતી. આ પાછળની લોકવાયકા ઘણી જ રોચક છે. રથયાત્રા પૂર્ણ થયા બાદ ભગવાન જગન્નાથનો રથ આખી રાત મંદિરની બહાર ઊભો રાખવામાં આવે છે. આ પાછળ એક ચોક્કસ કારણ છે. ભગવાનના પત્ની રૂક્ષ્મણીજી તેમનાથી રિસાયા હોવાથી ભગવાન જગન્નાથને મંદિરની બહાર તેમના ભાઈ બહેનની સાથે રાતવાસો કરવો પડે છે. તો બીજા દિવસે સવારે વિધિવત રીતે શુભ મુહૂર્તમાં આરતી બાદ ભગવાનને મંદિરમાં બિરાજમાન કરવામાં આવે છે. આજે સવારે ભગવાનના રથ મંદિરની બહાર હોવાથી અનેક લોકો વહેલી સવારથી જ મંદિરમાં દર્શન કરવા પહોંચી જતા હોય છે, કારણ કે આ ક્ષણ બાદ સીધી આવતી અષાઢી બીજના દિવસે જ તેમને ભગવાન રથમાં બિરાજમાન હોય તેવા દર્શન થશે. જેથી વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો રથના દર્શન કરવા માટે મંદિર પહોંચ્યા હતા. તો રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ તેમના ભાઈ અને બહેનને લઈ અને નગરચર્યા કરવા જાય છે. તેઓ પત્ની રૂક્ષ્મણીજીને સાથે નથી લઈ જતા, જેના કારણે પત્ની ભગવાનથી રિસાઈ ગયા હતા અને ત્રણેય ભગવાનને રથયાત્રાની રાત્રે મંદિરમાં પ્રવેશ આપ્યો ન હતો. તો નિજ મંદિરમાં રથ પહોંચ્યા બાદ ભગવાનની નજર ઉતારવાનું કામ સૌથી પહેલા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન નગરચર્યાએ નીકળે એટલે તેમને લોકોની મીઠી નજર લાગતી હોય છે. તેથી તેમનું મંદિરમાં રથ પહોંચે એટલે ભગવાનની સૌપ્રથમ નજર ઉતારવામાં આવે છે.